નમસ્કાર ખેડૂત મિત્રો, હું આવી ગયો છું Mahudha તાલુકા Mahudha તાલુકાના Mahudha ગામમાં. એક ખેડૂતની પ્રગતિશીલ ખેડૂત છે, જેમણે તમાકુની અંદર સારામાં સારી એવા રિઝલ્ટ મળ્યા છે. તો આપણે એમને પૂછીએ શું છે એમનું નામ. તમારું શું શું નામ?
અંકિત જયંતિભાઈ પટેલ, Mahudha જ, તાલુકો Mahudha.
બરાબર. ગામ તમારું? Mahudha અને તાલુકો Mahudha. બરાબર. ટોટલ તમે કેટલા વીઘા તમાકુ કરો છો?
દસ વીઘા,
દસ વીઘા. અને કેટલા વર્ષથી તમાકુ કરો છો?
પાંચ વર્ષથી.
પાંચ વર્ષથી. તો સાહેબ, આ વર્ષે તમારે તમાકુમાં અત્યારે આપણે જે ઊભા છે એની અંદર શું પરિસ્થિતિ હતી?
પરિસ્થિતિ તો હવે એવી હતી કે આ ટોટલી તમાકુ વરસાદના લીધે ફેલ જ હતી, કોઈ એનો વિકાસ થતો.
બરાબર. હમ
અને ત્યાર પછી અમને જાણવા મળ્યું કે ભૂમિકેરનું રિઝલ્ટ સારું છે, તો અમે આમાં પણ ભૂમિકેરનો ઉપયોગ કર્યો અને બીજા ખેતરમાં પણ કર્યો અને અત્યારે રિઝલ્ટ તમારી સામે જ છે.
બરાબર બરાબર. તો Bhoomicare કઈ રીતે તમે વાપર્યું છે આમાં?
અમે ભૂમિકેરના ટુવા આપ્યા હતા.
ટુ આપ્યા. તો ટુ આપે પહેલા શું પરિસ્થિતિ હતી તમારે?
ટુવા આપ્યા પહેલા તો કશું જ નહોતું એમ કહો તો ચાલે, કારણ કે આ વખતે તો ઈયરોનો ત્રાસ એટલો હતો કે બધા પાન ઈયરોએ કોચી જ ખાધા હતા અને ખાલી ઉપર જારીઓ જ હતી.
બરાબર. હમ હમ બરાબર બરાબર
પણ એ પછી ઉપરનો સ્પ્રે આપી નીચે જે ટુવા આપ્યા ત્યાર પછી આ તમાકુ આવી છે, જેમાં આજ સુધી કોઈ બી બીજા કોઈ ખાતરનો ઉપયોગ કરેલો નથી, ખાલી ને ખાલી ભૂમિકેરનું જ રિઝલ્ટ છે આ.
બરાબર. અચ્છા, બરાબર. તો જે ભૂમિકેરનું રિઝલ્ટ મળ્યું છે એનાથી તમે સંતુષ્ટ છો?
એકદમ સંતુષ્ટ, સો ટકા.
અને બીજા ખેડૂતોને તમારે શું કહેવાનું થાય છે?
બીજા ખેડૂતોને અમે ભલામણ કરી, એમણે વાપર્યું ને એમને બી રિઝલ્ટ એનું મળ્યું.
બરાબર. અને કઈથી લીધું હતું Bhoomicare?
ભાતૃકભાઈની એગ્રીકલ્ચરમાંથી Mahudha.
એગ્રી બિઝનેસ સેન્ટર Mahudha થી. વાત બનતી. ખૂબ ખૂબ આભાર, thank you.